I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડાની રામનગર સ્કૂલમાં નોડલ કક્ષાનું વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શન યોજાયું. નોડલની સાઠથી વધુ શાળાઓના બાળ વૈજ્ઞાનિકો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરાઈ. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મોડાસા, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી મોડાસા અને મેશ્વો શાળા વિકાસ સંકુલ ભિલોડા શામળાજીના સંયુક્ત ઉપક્રમે એસવીએસ કક્ષાનું વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શન ભિલોડાની રામનગરની જેએમ તન્ના વિદ્યાલય ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ઉષાબેન ગામિત, બોર્ડ મેમ્બર અને રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ ભાનુભાઈ પટેલ, સાબરકાંઠા આચાર્ય સંઘના પૂર્વ પ્રમુખ કિરણભાઈ પટેલ, જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ એનડી પટેલ, જિલ્લા વહીવટી સંઘના પ્રમુખ કૌશિકભાઈ સોની, અખંડ ભારતના મેનેજિંગ તંત્રી બીએસ પટેલ, તાલુકા આચાર્ય સંઘના પ્રમુખ કમલેશભાઈ પટેલ, શામળાજી વિભાગના ક્વીનર લલિતભાઈ સુથાર, ઈઆઈ જયેશભાઈ પટેલ, શાળાના આચાર્ય જયેશભાઈ પટેલ, અમૃતભાઈ પટેલ, સંકેતભાઈ પટેલ, લાયઝન ડોક્ટર ઓમેગા પાંડવ, કેળવણી મંડળના કેશુભાઈ પટેલ, સરપંચ સંકેતભાઈ ચૌધરી, મુકેશભાઈ પટેલ સહિતની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરાયું હતું. આ વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં નોડલની સાઠથી વધુ શાળાઓએ ભાગ લઈ વિવિધ કૃતિઓ રજૂ કરી છે અને બાળ વૈજ્ઞાનિકોએ તૈયાર કરેલ વિવિધ કૃતિઓ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. શાળાના બાળકોએ હસ્તલિખિત તૈયાર કરેલ અંકનું વિમોચન પણ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વાંકાનેર સ્કૂલના આચાર્ય અનિલભાઈ ભટ્ટ, પિનાકિનભાઈ પટેલ, યોગેશભાઈ પટેલ, વિક્રમસિંહ સહિત દ્વારા કરાયું હતું. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.